એસીડીસી સોસાયટીમાંથી આવીએ છીએ, સાઠ ફૂટના રિંગ રોડ ઉપર અમારે ચોવીસ ફ્લેટ છે. એક એક ફ્લેટમાં દોઢસો દોઢસો માણસ રહે છે અને તો એક મહિના દિવસથી એક ટીપું પાણી નથી પડ્યું. આઠ આઠ હજારના રોજ ટેન્કર નખાય છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછું પચીસ લાખનું ટેન્કર નખાવાઈ ગયા.
સવારે જણને વહેલા ઉઠાડવાના પાણી સારું થઈને. અમને ખાલી ત્રણ કલાક પાણી દે ને તો એમને ઘણું, જાજુ નહીં, પણ પાણી તો એકવાર તો આવું તો જો ને ધીમા.
અને અત્યારે અમે અહીંયા અહીંયા ઓફિસે ગયા હતા દુર્લભજીભાઈની, તો કઈ સરખો જવાબ જ ન આપ્યો અને એમ કીધું એક કલાક જ પાણી આવશે, તમારે થાય એ કરી લ્યો. હા, અને હવે અમે અમે પાછા એ કે ગ્રામ પંચાયતે જાઓ, તો ગ્રામ પંચાયત વાળા કઈ જવાબ દીધો નહીં, એટલે અમે કલેક્ટર સાહેબ આગળ આવ્યા અત્યારે.
આજે મોરબી જિલ્લા મોરબી ગામના રવાપર એરિયાના રહીશો આવેલા, પાણીની તકલીફ હતી એમને, અને આ પાણીની તકલીફ દૂર કરવા માટે અત્રેથી જે તે વિભાગના અધિકારીશ્રીને સૂચના આપેલી જ છે. જેને ગેરકાયદેસર કનેક્શન લીધા છે એને કાપવા માટેની કાર્યવાહી ચાલુ છે. પાણીનો ફોર્સ થોડોક ઓછો આવી રહ્યો છે, કારણ કે આપણે ડેમના દરવાજાનું રિપેરિંગ ચાલુ છે. ચોવીસને બદલે છત્રીસ કલાકે પાણી આપવાની અમે બાંહેધરી આપેલી પણ છે અને આ કામ હવે એક અંત તરફ છે. બે ચાર દિવસમાં કામ પણ પૂરું થઈ જવાનું છે.
અમે રજૂઆત ઘણી કરી. હવે સરપંચે પંચાયતે અમારી પાસે પાણી વેરો લે છે તો પાણી અમને આપવાની એમની ફરજ છે. કાં તો અમને પાણી આપવું જોઈએ અથવા અમને જે ટેન્કર નાખી એ ટેન્કરનું ભાડું આપવું જોઈએ. કાલ પાંચ દિવસની રાહ જોઈશું અને પાંચ દિવસની અંદર અમારે પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો અમે વરી પાછા કલેક્ટર ઓફિસ પાસે આવી અને અમે ચારસો વ્યક્તિ બેસી જઈશું.
કલેક્ટર ઓફિસ અનશન ઉપર બેસશું.
છ એપાર્ટમેન્ટ વચ્ચે લાઈન નાખેલી છે, તો એ કે તમને અમારું બજેટ આવશે ને ત્યારે અમે તમને પૈસા આપી દઈશું. અમે એવું પૂછ્યું કેટલા દિવસમાં બજેટ આવશે? મહિનામાં. આ સાત મહિના ત્યાં બે લાખ રૂપિયાનું પેમેન્ટ હમણાં દીધું નથી.
મિલીભગત ચલાવી રહ્યું છે. પાણીના પૈસા લે છે, જે પૈસા આપે છે ત્યાં જ પાણી આવે છે. તો પબ્લિક શું પાણી વેરો નથી ભરતી? પાણી વેરો બધા ભરે છે, તો પૂરતું પાણી આપો.